રિહાઈ જતી રહેશે. આ ભત્રીજો છે ને, આ ભત્રીજો હોય ને આટલો વાલો કરાવે. આ ભત્રીજા મારો કોક આમ સમજાવવા પડશે. આ ભત્રીજા એને કાચી કાઢી છે. હવે મારે હું થોડા ભત્રીજો આ તો આબાડીની વાત મળે. કાકા, અલ્યા જાન ઓતરા બે લમણે છોડ્યો. સાંજનો જોશે હવાનો.
ગોમમાં જતો.
તો ગોમમાં હું ખાવા જોતો? એક તો વાર ફૂંચી ખાવાય નહીં અને ગોમમાં ફોડે પાહો. હા.
તો ઘર છોડીને જતો રહું.
જો આ પ્લાન સક્સેસ, આ પ્લાન આ સક્સેસ જો ને તો આ ખાહરું મારું અને મોઢું તારું.
હા.
આ કે.
પ્લાન કહેતો નહીં.
હા.
તમે બે હો.
હા.
હું બધો
જીવો અને પેલી ગોબરી નહીં, એ આખી જિંદગી મારી મજૂરી ખાઈ છે. એટલા પૈસા ભેગા કર્યા હોત ને તો આજ હું ચોય હોત. આવી છે બોલો શું આમ કટાચ છું કે કાકાને થોડું લાગવું જોઈએ એ ટાઈપનું.
હા, એ.
આવું ચોખ્ખું.
ઘરનો આવ્યો ને તારો ભમરાવો છે બોલ. આ તારા તે તું આ ઘરમાં આવ્યો અને મારા થાને ફળે થાજુ.
કાકા, જ્યારથી હું સમજણો છું ને ત્યારથી પેલી ગોબરી મજૂરી ખાઈ છે બધી મારી.
હા. ભત્રીજા તારા જે
એટલે જ નહીં આજે બોલ્યો કે તું ભમરાળો ભમરાળો હું નહીં, પેલી ગોબરી લાવી છે ઘરમાં.
એ ટાઈપ.
એની ગોબરી છે.
ભત્રીજા તારા છે ને બધું જે કહેવું ને એમ મને કહેવાનું, પણ તારા કાચીને એક શબ્દ ના કહેવાનો તારે ખમું નહીં આવે પાહું.
જ્યારથી આપણા ઘરમાં આવે છે ને ત્યારથી કોઈ ફૂંચી ખાવા વધતું નહીં આપણે.
પ્લાન તો લાવ્યો છું પણ લકડ કા લાડુ છે. અમુક માલે મળે કો તો માર મળે. છત્રી સાચી 42 નો ઓફર રાખવો પડશે. એ તો પેલા ક્યાંય હોચીઓ લાવ્યો છો કે પેલી વસ્તુ આપણે જે લાવી છે એ સેટ થઈ જશે, બરોબર આવી જ છે, બરોબર.
એ સેટ થઈ જશે.
બરોબર.
100 રૂપિયા માગજે.
હા, એ ટાઈપ જ લેવાનું.
સારું કહેવાય.
હું સારું કહેવાય.
મને 100 રૂપિયાથી ભરતી આપવું છે કે એક બધું ઉપરા કહેવાના આવા તમારા આલો 100 રૂપિયા ખોટા આબરૂ મત કાઢો મારી.
આબરૂ તો હોય ના આવ્યા તમે.
અમે આબરૂ વાળા છે એટલા આવ્યા હું.
હું કહું છું, છૂટા તો નહીં પૈસા.
છૂટા જ લાવશે આપણે, દુકાન વાળો હાલશે.
તો એક કામ કરો.
હા.
તમારો ફોન લાવો.
લો.
ત્યારે તો ગાડી બુઢાળ.
અમે ક્યાં કરતો ઓછું ભાવ આવે.
હા, એ પકડી રાખ.
હેલો.
જો અને શું લાવવું તમારે?
માર શું?
મરચું લાવવું છે?
ઓય.
પણ હાસુ બોલો છો પછી?
આ કોઈ કોઈ બીજા આલવા જતા હતા ને.
આ બીજા વાત નહીં કરતો એમ.
માર શું લાવ્યું એટલે કીધું તમને.
હા, તો ઉપડો તારે હાલો હવે.
આ ઉપડી હશે પણ.
બસ મરચું એટલું થઈ ગયું ઘરમાં.
માર શું થઈ ગયું એટલે.
એવું છે?
બીજું બધો સામાન છે.
હા, જોડો તાર.
હવે તું કે 100 રૂપિયા લઈ જાય પણ દવાની બાટલી પીધો મારું આવે તો એ કે તું પાછી કહે છે હું મરવા નહીં લેતા.
હા, એ હા, એ.
હા હા
બરોબર.
આમ તો મારો
શું બોલે? હા.
ભાઈ આવો ના આવો. ભાઈ કમ્પ્લીટ બોલે ભાઈ.
ભયા ભયાન કોઈ શીખવાડવાનું નહીં એટલે.
ના, એ જે અમુક જે શબ્દ
ભયા બોલ હે.
હા, બોલ.
આ બાજુ.
હા, નહીં તાકું હમણાં ભાઈ, પણ આમ નહીં, આમ ખાલી નજર નાખ, ખાલી નહીં તાકું.
ગોબરા કાઢ લે. ના ના, કે નજર નહીં નાખવાની આ બાજુ.
હા, ડોળા
ના તો બધું નાખવાની જ નહીં.
આ ટાઈપની બરોબર.
બાજીબા.
હા, ઉભા રહેજો.
ઉભા રહી.
હા, ચાલો ચાલો. બાજીબા, 100 રૂપિયા તમે લીધા છે બરોબર છે, પણ મરસાલ મોહલું કાંઈ ડૂસી કંટાળા જ નહીં ગઈ?
હા. ના ના, નહીં કંટાળ્યા.
એટલે બીજું કોઈ ના દવા એટલે અમે નહીં જાવ, તમે તો વિચારતા હોય તેમ પૂછું.
વિચારવા નથી પાછું. ના ના, તમારે પણ મારે હું તમને મળશે.
અલા, મારા નહીં, મારા પર કદાચ 100 રૂપિયા લીધા એટલે પૂછું.
આજે બરાબર તો વધવા દે.
તું ધાર ભાઈ હતી.
હાલો. કાગડી બોલો છો કાગડી.
હેલો, હા હા હા, બોલો બોલો. ઓ હું ઓ કાળીની જેઠોણીની ડેરોની ભોણીની નડદની સોડીને દાખલ કરી છે. ઓહો હો હો, તે હાલ આવવું પડશે. આ તો અડીને હગું શું કે? ઓહો ઓ ઓ ઓ, તે હાલ ચમચમ છે. હા, ટિફિન લાવું કે રવા દ્યો? લાવું? ના ના, લેતો આવું. એટલે હગા, પણ તમે ચો ના ના પાડો છો? કેટલું કહો હોટલમાં? અને પૈસા 60,000 પડ્યા, લેતો આવું કહેતા હોય તો. સી પૈસા એમ નવી કહેતા તો લેતો આવું, બોલો. એ હારું, તને હગા માટે તો આપણી અડધી રાતે તૈયાર હોય છે. એ હા, લ્યો, આ તો અડીને હગું છે. હવે જાવું જ્યાં વગર છૂટકો નહીં, હવે ઘેરે કોઈ નહીં. અરે તો ફોન કરીને કહી દે.
હા, મારું ગઢવાડા, હા, ગઢવાડા, હા.